આજે હું આવ્યો છું ગોગા મહારાજના દર્શને બેસતા વર્ષના દિવસે, એટલે મિત્ર હું પણ દર્શન કરીશ, તમને પણ ગોગા મહારાજના. આ છે ખેતર અને ગોગા મહારાજનું મંદિર છે મિત્ર. તો આજે હું બેસતા વર્ષના દિવસે ગોગા મહારાજના દર્શન કરવા માટે આવ્યો હતો મિત્ર. તો મારા વિડીયોમાં બન્યા રહેજો અને આગળ શેર પણ કરજો. મંદિરે જાઉં છું એટલે હું તમને ગોગા મહારાજના દર્શન કરીશ, હું પણ દર્શન કરીશ, તમને પણ દર્શન કરાવીશ. તો મિત્ર મારા વિડીયોમાં બન્યા રહેજો. જય ગોગા મહારાજ. આ છે ગોગા મહારાજનું મંદિર, તમે મિત્ર જોઈ શકો છો. હવે ત્યાં જઈશ એટલે હું તમને ગોગા મહારાજના દર્શન કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો આપણે હવે ગોગા મહારાજના મંદિર અંદર જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. જય ગોગા મહારાજ. તો તમે જોઈ શકો છો આ ગોગા મહારાજની મૂર્તિ છે. નજીક જશું એટલે હું પણ દર્શન કરીશ, તમને પણ ગોગા મહારાજના દર્શન કરાવીશ. મિત્ર તમે પણ દર્શન કરજો. જય ગોગા મહારાજ. જુઓ મિત્રો, આ ગોગા મહારાજની મૂર્તિ છે. જય ગોગા મહારાજ, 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 જય ગોગા મહારાજ. અને વધુમાં વધુ મિત્ર વિડીયો આજે બેસતો વર્ષે જે ગોગા મહારાજને માનતા હો એ ખૂબ પણ શેર પણ કરજો. જય ગોગા.